જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
અત્યારના પૂરમાં તો કપોમાં પહેયા જેવું જ નહીં, એટલો ઠાર પડ્યો છે, આખા નાખા પલળી ગયો એવો ઠાર પડ્યો છે. બોલો, રાતે પાછું ઝાપટું નાખીને જતો રહ્યો. આ શીખર હું લેવા આવ્યો છે? આવતો હોય વરસાદ તો બરોબર નો આય, ના બોજ ના આય, પણ ખોટી ખાલું હેરાન કરવાના ધંધા કરે છે વરસાદે. નખો દ્યો વરસાદ કહેવાય, નખો દ્યો વરસાદ ગમે ત્યારે આવે.
એ હેઠો કાનો વાટે છે? રાતે દારૂ પીવાનો ને અત્યારે હેઠા વાટવાના નહીં?
ભલે મારા કપમ પહેયા જેવું નહીં એટલી લઉં છું સાહેબ.
તે કપ્પાની ટોશો વાટી જા, મારો હેઠો કા વાટે છે? અને રાતે ગાળો જેમ છે તો જોન ત્યો મેં લાવે છે.
હું મારા મોઢે ગાળો દઉં.
એમ ના ચાલે તારા મોઢેથી ગાળો દી. બધો બહેરો જેન જેની છોડીઓ મોટા મોટા માણસો આપણે ગાળો જે મોઢા હોય એ બોલી કાઢવાનું.
અરે ગુંટરો પીધો તો તે બોલી લે, હું છે?
અમારા તો તે કે મેલા તો દારૂ પીવે છે તું.
હા, દાંતે દાઢું કાપી નાખે વધારે બોલે તો.
અને પીન શાંતિથી પડ્યા તો કે બેહોના ઢાળિયામાં હું કા મેલા છે નીકળો તો
તું બેસન ટાણે પડી દે, તું મને હું શીખવામણ આલતો
તાણ હું કોઈ વાટતો બાટતો ના જાતા રહે તમે જોતી વાટ હોય વાડી નાખજે.
તાણ હું તે લે લે લે, બોલ બોલ બોલ.
ઓમ હેટ.
હમણાં હાલ હમણાં ગરું કપાઈ જા.
આ તો ગોમમાં જઉં છું એટલે બોલતો નહીં, નકર કોઈ કેવું નહીં.
અને અમેરિકા તો શું કરો?
એ તો અમારે જે કરવું હોય એ કરો, એ બધું તારે શું જોવાના આવે છે? અડતો બટતો ના સાર મારી જતો.
તારી છે
અને હાથ પર બખાડો કરે ને તાણ તારી ખબર છે, તારા ટોટિયા જુદા થઈ જાય.
એક દાતર કરીએ બાવળિયાનું.
આ કીધું
આ યાદ કઈ મારવા એમ તો મારો મારવો છે પાછો ને હું થવું છે નહીં. તાર વાટવી તારી હેડ ઓય વાટું હું કોઈ મારે હું વેરી જા તાણ વળી. હે
હા હા, 15 કરોડ અભી હાલ જાઉં છું, ચિંતા કરતા નહીં હાલ.
15 કરોડ અભી હાલ દે.
હા સાહેબ, હમણાં પકાવી દઉં. હા, પોકી દવા આવ્યો છું. હા હા, રેડો, 15 કરોડ રૂપિયા આપી દઉં તમને. હા, જલ્દી.
ઓ મારી માની છોકરાના પૈસા તો મેલી ટોપી વાળો પાસે જ હોય. હા, જેને દેખાઈ આવતા નહીં પાસે 15 કરોડ રૂપિયા. મારી માની છોકરા વાઘા, આ જિંદગી સુધી ગરીબ રહ્યો ગરીબ રહ્યો. આ લોક ગરીબ ગરીબ કહી જાય, લોક ધમકાઈ જાય. મેરા આવ્યો છે ઓની ટોપી ઉડાડી મેલું સીધા 15 કરોડ ખિસ્સામાં. મારી માની છોકરાને મજા આવી જશે. ઓનું આખું પાછું કઈ લૂંટી લઉં છું.
હા સાહેબ, ખેતરમાં પડ્યો છું અને બે લૂંટાળા પાછળ પડી ગયા હતા, પણ છેતરીને આમ હેતરો વહી પડ્યો છું. હા, હમણાં પોકી જવાનું છું, અડધા કલાકમાં પોકી જાઉં છું. હેતરો વહી પડ્યો છું. હા હા, ફોન રખો હેડો. કોઈ ખબર છે, ખબર પડી જાય તો કોઈક લૂંટી લેશે.
હું છે કાકા પણ
ટન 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 સિંગમ.
કાકા બોલો, મારે કાકા બોલો, મારે કોમ છે, મારે જવાનું છે, મારે મોડું થાય છે કાકા.
ઠેલો ઉતાર, ઠેલો ઉતાર કે ગરું કાપી નાખીશ તારું.
શેમ કાકા? ઠેલામાં કોઈ નહીં, મારે પાસે લુગડો છે કાકા. કાકા કાકા કોઈ નહીં આ ઠેલામાં તો.
ઠેલો લાય, ઠેલો લાય, માઈ નાખી તો છૂટતો ના તો
ના કાકા, કાકા કપડો છો મારે પહેરવાનો, મારે પહેરવું કાકા.
મારા પહેરવા કપડો જોવું. લાય લાય,
ના કાકા, આમાં કોઈ નહીં. કાકા લાવો,
ઊંઘ દે, ઊંઘ દે,
કાકા લાવો, કાકા લાવો.
બેસા ભૂઈ.
કાકા મેં કોઈ નહીં જુઓ.
હાલના પહેરે છે અમુક
ના કાકા, મેં કોઈ નહીં.
બોરે. હા, બંડલી બંડલ આખો ઠેલો ભરેલો છે.
કાકા લાવો,
15 કરોડ તું હારા 15 કરોડ મરા એક નામ હોય આમ તો 15 કરોડ માતા.
લાવો કાકા. સાહેબ બોલશી જ કા? મારા 15 કરોડ અત્યારે આમ મને સાહેબ બોલ્યા કે નહીં અને હાલ લઈને જતા. એ કાકા લાવો મને 15 કરોડ પાછા, મને નહીં રહે પણ મહી કાઢ્યા કે નહીં રહ્યું.
હા હા, આ માટીનો ભાવ જ એટલો છે. આટલી માટીના 800 રૂપિયા ટ્રેક્ટરવાળાએ લીધા. કારણ પેલા ભાઈ મારા આટલી માટી લાવવી હોય ને તો બહુ 3 રૂપિયામાં આવતી. એટલે આ કોઈ ઉપડાવા એવું નહીં પાછું.
આહો મેઠાભાઈ,
હા આવો આવો શાંતિ.
જબરું તમે આ કોમ ઉઠાવી છો.
એટલે હું કરું તને પેલી બેહોને ખાડા પૂરવા છે ને આ નખવી છે, માટી પૂરણ કરવું છે, તે કોઈ સા ને આ બધો સાલ લેવા છે.
ઓય તમે જબરું કોમ ઉઠાવો છો અને ચોકાણા તમારો ભાઈ વાઘુ જબરું કોમ ઉઠાવે છે દારૂ પી પીને આખા મેલ્લા હોય છે. આ તમને શીખ આલવા આવ્યો છું, તમને કહેવા આવ્યો છું બે શબ્દ.
અને આ શું કરીએ કે કંટાળી જશે
એને થોડી શીખ આલો. અરે પીતો હોય તો ભલે પીતો હોય, આખી રાત કોઈનું ઊંઘવા દેતો નહીં ને આખી રાત બક બક ને જોન ત્યો ગાળો પડે છે.
એને કહું છું લ્યા કે તું પીવાનું ઓછું કર ને, હું કા પીતો હોય તો હું કા ખોટું ગામમાં વસ્યો વસ ગાળો દઈશ.
આ તો તમે સીધા માણસ છો ને ભગત માણસ છો ને એટલે હું તમને કહું છું. અને તમારી શરમથી અમે બોલતા નહીં, નકર તારે ટોટિયા તોડી કાઢ્યા હોય.
સાચી વાત હો, સાચી.
હા કોઈ કહેજો કીધું હો કે મેઠાભાઈ?
હા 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 હા, બળધ્યાન કહું છું કે લ્યા હું કા પીવું છે ને હું કા ખોટું ગાળો દઈશ. તારા પીવો હોય તો ઘરમાં જઈને ઊંઘી જા કે, પણ નહીં માનતો મારો ઓળશો. પીવાનું છોડવું નહીં, ગાળો દેવી છે પાછી.
ડોશી, એ ડોશી, જેઠો વેચી મારો, ઘર વેચી મારો.
હું છું. અચ્છા લાયા.
તાર બાર નહીં લાવવાની. પૂંછડો કાપી કાપીને કાઢી મેલવાનો છે. પૂંછડો કાપી કાપી કાઢી મેં રૂપિયા વાળા થઈ ગયા.
ગળા એવું તો હું લાયા કે રૂપિયા વાળા થઈ ગયા.
ડોશી, હું પૈસા લાવ્યો છું, પૈસા ઠેલો ભરીને. મારી માની સગન ધાર પાડી,
શંકર શોધી પૈસા લાયા મને?
ધાર પાડી છે, ધાર પાડી છે એક જગ્યાએ.
હા, અને આ પણ આ બોરી બોરી કઈ કરી પાછી?
મને કહ્યું કે ચોરી કરી છે તો પાછી કાંઈ થશે ના. ચોરી નહીં કરી, આ ભગવાને પૈસા આલ્યા, ભગવાન મને પરથાન થઈ ગયા, ભગવાને પૈસા આલ્યા.
હા, એવું છે?
હા ફટ.
તે હું શું કહું છું ડોહા, કીધું મારા થોડા દાગીના કરી લઈએ અને આપણે ગાડી લાવી દઈએ.
હા, દાગીના ગાડીઓ વાડીઓ કશું લાવવાની એ તો મારા પાસે પ્લાન છે. આપણે બે જણા ફરીએ એવું છે. લે મિલ દઈએ, મિલ દે, મિલ દે, કોઈ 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 ખબર ના પડે.
એવું છે?
હા હા, આજ મારી માની છોકરા તો ભાઈ લોક રીશે બરતું હતું ને, એટલે ભગવાને આપણને, આપણે ભોળા મોળા છીએ, ભોળાનો ભગવાન હોય.
હાર હાર.
મને કીધા જેવું નહીં, પણ માની શકો કે એક જણાને લૂંટીને લાવ્યો છું પૈસા, મેલી ટોપી હતી.
કીધું રોટલા થઈ ગયા છે, ખાવું હોય.
ના ના, ત્રણ દાડાથી ભૂખ લાગે એવું જ નહીં.
એવું છે?
આવો જલસા કરો તમે તારા.
હા
હવે આનો ભાર અમુક નોટો આખી પાછી કરતી ના પાછી.
હા. બાપ, હું તો વાંચી શકી રહી, કોઈ જતી રહેવાની છું.
એ ભલે 15 કરોડ કહેતો હોય, પણ ઓછામાં ઓછા પૈસામાં લાગે છે કે હજી 4-5 કરોડ તો હશી જ.
હા બાપ, કેટલા?
4-5 કરોડ તો પછી બંધ થા ડોશી, બંધ બંધ થા.
હું વાત કર કીધું બા, હું છું.
પોલીસ નો કૂતરો આવેલો છે કાન, પોલીસ નો ઊંઘતો ઊંઘતો કૂતરો આવેલો.
હા,
ચાલે નીકળ નીકળ.
તે આપણે શું કોઈ ચોરી કરી લાવે છે કે પોલીસનો કૂતરો આવો?
રૂપિયા વધારે ને તો ઢેર પડો.
એવું હોય?
વાત કહું, લે નીકળી જાઓ.
અમે હું કોઈ ગઈ કૂતરો આગળ મસ્તી કરો.
કશું વાંધો નહીં, હેડ હવે.
આ નવી નવી એક્ટિવાઓ, એક બાઈક ને બે એક્ટિવાઓ છે. મારે વેચવામાં ને વેચવામાં બધું પેલું એ કરો.
શું કરું બેટા?
હો બાપા, જુઓ કે આ ગાડીઓ બધી.
તું તો ઘેર ગાડીઓનો વાળો કરે છે તો શોરૂમ ઉપર રાખતો હતો દીકરા.
હવે બાપા, હું શું કરું કે મારે નેચે જે માણસો કોમ કરતા હોય એ પાછા નવી નવી ગાડીઓ પેલા લઈ જાય બરોબર શોરૂમમાં અને હપ્તા ના ભરે પણ મારા નેચર માણસો હોય એવાને મારે કેવું પડે છે.
હા, ઓ ખેંચી લાવ.
તાણ.
હા સાચી છે બેટા, પણ અત્યારે એવું છે, જો આ જમાનો એટલો ખરાબ ચાલે છે ને કે ધ્યાન રાખીને ધંધો કરવાનો. હું કીધું?
વાત સાચી છે.
અને આ છે ને ઓને ના હોય તો તું તો ઘર આગળ આપણે મેલ, એટલે આવું છે અત્યારે તો સોરી બોરી બધા કરતા વિચાર નહીં કરતા પાછા.
વાત સાચી છે.
હું કીધું?
હા રે.
અને એ ચા મેં કે છે તે તું પી લેજે, હું ગામમાં જતા આવું.
હા હેડો.
હો, ધ્યાન રાખીને ધંધો કરો.
હા. હા હા.
હું કીધું?
હા.
હો.
ડોશી ઓ કરસલી
હું સર, તમે ખાઈ લીધું એટલે મારે નહીં ખાવાનું વાત કરો છો તે?
તું એ ઘર ગોગડી છે, ઘરમાં ઘરમાં રહીશ. હું કહું છું પેલા પૈસા લા હેડ.
હા, અંબળી શું કરવા છે?
હાલ હાલ.
પૈસા લાયા તને ખબર ના પડે? હું તને સાચી વાત કહી દઉં, જો તને ખોટું ના લાગે ને બોલું ના તો કહું.
હા હા, તે ચોખ્ખું પણ.
એ પૈસા છે ને એ હું એક જગ્યાએ લૂંટીને લાવ્યો છું.
હા હા, બાપ હું કયો છો?
તાને એક જગ્યાએથી હું લૂંટીને પૈસા લાવેલો છું. અને મારા છે ને કોઈ તને દાગીના હાલ નહીં કરી આલવા, મારા હેલિકોપ્ટર લાવવું છે.
હા હા, બાપ તમે ના હોય કરશો.
રૂપિયા 6-7 કરોડ રૂપિયા છે, એક હેલિકોપ્ટર લાવી દઈએ અને બે જણા અહીંથી હેલિકોપ્ટર બે દિલ્હી ને અમેરિકા.
પણ હું કહું છું, કોક પોલીસ બોલીસ ને કે તો લોસા પડશે.
એટલે તો કહું છું પૈસા લાય, પોલીસ ને કોઈ ખાયા પૈસા ના પડે, પૈસા લાય તો આપણે હેલિકોપ્ટર લઈ આવીએ.
હા, હું કહું છું, લ્યો આમાં.
હા લાય હે મારી હેલિકોપ્ટર લાવી દેવું છે.
અને એવા જજો, કોઈને ખબર ના પડે હો.
કશું વાંધો નહીં. હા અભારે
હા ડોહા. હા
મુહૂર્ત મુહૂર્ત જોઈને પછી જવું ના ચાલે, મુહૂર્ત જોવું પડશે ઘેર.
હા, તે મુહૂર્ત જોઈ લો, મુહૂર્ત જોઈ અને પેલી હું બેહે પાછી.
હો આખો કશું આખો ઠેલો પૈસાનો પડેલો છે.
પણ વિમાન નો ચલાય હો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હો ને,
બસ ઘરે જવું ચાલશે.
હા હો, એટલે કે મુહૂર્ત જોઈ લો.
હા હા.
હા, ઓળશા જો કે છો હેતરના હેડાઓમ હેડી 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 કેટલા આયા છે, રસ્તાય મિલ્યા નહીં. રસ્તા ખાહલોમાં હેડવાનું. હવે રો બેરો હ તોય ખાઈ જશે ને, રસ્તા જ જોર મિલતા નહીં. ક્યાં ખાટા? એ ખાટિયા, શેમ બોલતોય નહીં લ્યા? શેમ નાઠો છે?
પોલીસ સ્ટેશન જ જવું છે મારે.
હા, શું કરવા?
પોલીસ સ્ટેશન. એ તો પોલીસ સ્ટેશન જશે તો વાગતું વાગતું ગોમમાં છે તાને ખબર પડશે.
પણ હું આવશે ને હું કરવા જોય છે?
એ તો બધો તાયફો હશે એટલે ખબર પડશે. હાલમાં પણ ટાઈમ નહીં.
અલ્યા સોખવટ તો કરતો તા.
ના ના, ચોખવટ નહીં કરવી, એ તો ખબર પડી જશે.
આ એ કે પોલીસ સ્ટેશન જવું છે ને વાગતું વાગતું આવશે. અમે આ શિકાર ઢોલ વગાડે છે કે ડીજે વગાડે છે? જા તણ આવશે એ દાડો ખબર પડશે. એમ ખોટા ઝઘડા કરશો નહીં, ગોમમાં હારા માણસ છો ને ખોટા ઝઘડા કરશો નહીં. પોલીસ સ્ટેશન જઈ કેસ કરશો, ઓમનું તેમનું બધા પૈસા બગાડવાના ધંધા. જા તણ વાગશે એ દાડો ખબર.
પાછું હું શામપુર હમણાં બંદોબસ્તમાં અડામડા છે બોલો. તે આમથી આમ આમથી આમ જવું પડે ભાઈ, ડ્યુટી સાથે નિભાવવી પડે, નોકરી હોય તો કરવી પડે ભાઈ. ત્યાં શું કરે? ત્યાં પાછો કોનો ફોન આવ્યો તો પાછા પેલા સાહેબ કી શેટલા રે શેટલા રે, પાછું ઉસામ પૂછું મારે મોડું થઈ ગયું છે. હલો,
હલો,
હા, કોણ?
હા સાહેબ, ઓળખાણ પડી કે ના પડી? આપણે મળ્યા તા ને, ખાટોજી બોલું છું. શું કરો છો?
હા હા, બોલો ખાટાબા, ખાટાબા બોલો. આપણે તમે પોલીસ સ્ટેશન મળ્યા હતા?
હા, હું અને તમે મને નંબર નતો આપ્યો?
ઓહો ઓહો, હું કોમ પડ્યું કોઈ?
અરે કોમ તો પડ્યું છે સાહેબ, અમારા ગામમાં ગજબ થઈ ગયો છે, ગજબ.
હા, શું થયું છે વળી?
અરે એક ડોહો 5થી 7 કરોડ રૂપિયા લાવ્યો છે, એને કશું ફૂંસી ખાવા દોણોય નહીં ને એટલા રૂપિયા બધા લાવ્યો છે, બોલો.
એટલે તમારા ગામમાં?
ઓવ.
ઓહો હો, એટલે કોઈ એવું કોઈ ધંધો કરું, કોઈ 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 કંપની છે, કોઈ એવું કોઈ માલિકી
કશું કંપની નહીં સાહેબ, કે ધંધોય નહીં, અને સાજને પડે છે અને બેહોનો સોણ ભરે છે.
એવું?
ઓવ.
તો પૈસા એ ડોહો લાયક ક્યાંથી?
શી ખરે સાહેબ, મને ખબર નહીં ચોથી લાયો નહીં, એને ચોથી ગોડ્યા એ મને ખબર નહીં.
હા, તો મને લાગે બ્લેક મની લાગે છે.
હા સાહેબ, એ મને ખબર નહીં.
હા હા,
અને જો સાહેબ, મારું તમે નો માલતા ના પાછા કામું કીધું.
ના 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 ના, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હું ઇન્કવાયરી કરોડો નહીં. હા, ઇન્કવાયરી હું કમ્પ્લીટ કરું.
હા આવો અમારા ગામમાં.
એ એટલા પૈસા ડોહો ક્યાંથી લાવ્યો એ મારે પૂછવું પડે ને.
હા સાહેબ,
તો પછી એક કામ કરો, તમે શેઠીને મને ઘર બતાવી દો. એ શું નામ છે?
એ ડોહાનું નામ છે વાઘુજી.
હા,
અને સાહેબ ખરો ને પેલો આ આશ્રમનો વા ખરો ને, ટેબા ઉપર ઘર રહ્યું.
તમે તાર મને શેઠીને બતાવી દેજો, પછી પાછા જતા રહેજો, બરાબર?
કશો વાંધો નહીં સાહેબ, આવો.
હા ચલો, હું આવું. હેલો, હાલ જાઉં, પછી જવું પોલીસ સ્ટેશન, વાંધો નહીં. હા, હું આવો.
હા સાહેબ, આવો આવો સાહેબ.
હા, મેં કહો. હા હાર હાર. મારા બેટા ડોહો છે અને 5થી 7 કરોડ રૂપિયા લાવ્યો ક્યાંથી? અરે આ તો ખાટાભાઈ ફોન કર્યો તો મને વળી ખબર હશે ગોમમાં. જવા દે ફટાફટ.
ચેહા, અ ચેહા,
અલ્યા કોણ છે?
અલ્યા હું શું અમુક તો એકલ છું.
હા, ઓ વાઘુભાઈ આવો.
હવે બધા
ના હોય તો સાપરામાં તો.
વાપરમાં તો હું કહું છું,
આવો આવો આવો, બોલો.
હેડજે કોમ છે, દિલ્હી જઈને આવીએ.
હા,
દિલ્હી જવું છે.
પણ હું તો હાલ જ યાર ઓય ગોમમાં જઈને આવ્યો.
વકુ ગામમાં જઈને આવ્યો, 3-4 દાડે પાછા દિલ્હીથી આવીએ ભાઈ.
દિલ્હી એમનામ કોમ વગરનું?
મારા થોડું કોમ છે, મને ત્યાંના બધા મંત્રી ખરા ને, એ હોય મને ત્યાં બોલાવ્યો છે.
હા, ઓવે, મારા પાસે તો પૈસા નહીં.
એમ કહ્યું મારા પર પૈસા તો હું એક જગ્યાએ 2-2 હજાર લેવાના છે ને, વાપરીને આપશે જ.
ઓવે, 2000માં દિલ્હી પહોંચી જવું.
ટ્રેનમાં 300 300 ટિકિટ થાય.
હા, પણ હું તો યાર કોમ વગર હું લેવા આવું?
હવ અલ્યા હંગાત ખાલી ફરવા માટે લઈ જાઉં એટલે પછી આવતા તો તને ખબર આમ જલસા બધા બધા જતા ને એમ.
હા,
અને ખવડાવવાનું પીવડાવવાનું દિલ્હીમાં બધો ખર્ચો મારો રહે છે લ્યા.
તે આવું ખર્ચો તમે કરતા હોય તો તાણે પપ્પા પાછા છાણે.
લે હળો પછી 3 દાડી
હે,
ત્રણ દાડી
જી ઠેલા હું લાયા?
લેવાડો, તૈયાર થઈ જાય. આવો સાહેબ, આવો
આવો હો, આવો સાહેબ, આવો. નમસ્કાર.
નમસ્કાર.
આવો, બસ.
બે હતા? ના, બેવું નહીં મારે તો. આટલામાં કોઈ
પાડો ખોવાઈ ગયો તો?
અમે તો પાડા ખોળવાવાળા છીએ. હા, આટલામાં કોઈ ચોરી થઈ છે?
ના એટલે કોઈ થયું સાહેબ?
કોઈ નહીં
હા
ના,
ચોરી થઈ છે?
ના સાહેબ, અમારા ગામમાં તો
ચોરી તો નહીં થઈ.
હા
બધા ભગત સંત મહાન પુરુષો છે.
હા,
અમારા ગામમાં સાહેબ કોઈ ધંધો દારૂ એ ના વેચાય સાહેબ.
હા
મારે તો ગુટકા બંધી સાહેબ અમારા ગામમાં.
શું નામ તમારું? તમારું નામ?
વાઘુજી માનો,
વાઘોજી. તમારું નામ?
છે હું બા.
ફરી બોલ્યું, તમારું નામ?
વાઘુજી સાહેબ.
વાઘોજી એમ? હમ.
શું થયું સાહેબ? કોઈ થયું? લોચા પડ્યા છે કોઈ?
એટલે મને થોડી બાતમી મળી છે કે આ બાજુ કોક 5થી 7 કરોડ રૂપિયા આવ્યા છે, એટલે હું એક ઇન્ક્વાયરી માટે આવ્યો છું.
ઓહો, એટલા બધા પૈસા?
5થી 7 કરોડ રૂપિયા આવ્યા છે.
ના, અમારે તો સાહેબ બધા આ જો કે અમારે ઘર
હા,
અમારા ગામડામાં તો સાહેબ એટલા બધા પૈસા જોવું તો બેભાન થઈ જાય માણસ.
હવે હવે તો બંધ સાહેબ અમારે.
હા,
હમ. ના ના, આ તો બાતમી મને કમ્પ્લીટ પાયા, આમ કમ્પ્લીટ મળી છે એમ, પાકા પાયા.
એવું છે એમ?
હા હા.
તે ખોરો સાહેબ તાન
આ થેલો કોનો છે?
હા, ઠેલો તો સાહેબ
થેલો?
ઠેલો તો
હરસો
હા,
એરા લઈને આવ્યા છે.
લુગડો પડે સાહેબ અંદર.
અમે લુગરો ભાઈ લાવ્યા છે, મને અમે દિલ્હી નીકળ્યા છીએ.
આવો આવો.
દિલ્હી ની આગળ બે જી.
ચલો, તઈ વાઘોજી ને થેલો બતાવો,
ઓ સાહેબ,
લુગરો છે સાહેબ એનો
લુગડો સાહેબ, બીજું કયું ઠેલા?
બતાવો બતાવો. જોડે ભરો, આ તો અંદર બોમ્બ તો નહીં ને?
ના ના ના.
હા, તો ભરો.
તપા
કપડો કપડો. હા,
લુગરો છે. આ બાપા સાહેબ એટલા બધા કરોડ રૂપિયા હોત, એટલા બધા તો અમે હોય શું કરો સાહેબ?
આવું છે. પૈસા ક્યાંથી લાયા કાકા?
હા,
આટલા બધા પૈસા ક્યાંથી લાયા તમે? હા,
ઓ સાહેબ, હા.
દેખો, કઈ પૈસા લાયા?
પૈસા સાહેબ હું વીઘો જમીન વેચી છે, 2-3 વીઘા
હા, એટલે 5 કરોડ રૂપિયા જમીન ના આવું?
ગોધીનગરમાંથી સાહેબ. ઓ બાપા,
હાચું બોલો, હાચું બોલો, હાચું બોલો.
અલ્યા
કદી પૈસા લાયા? પૈસા શું લાયા?
પૈસા ને પૈસા સાહેબ લૂંટી લાવ્યો છું, એક જગ્યાએ લૂંટી લાવ્યો સાહેબ,
હાચું બોલો. તમે બી સામેલ છો ને?
ના સાહેબ, હું તો મન તો સાહેબ હું તો કોઈ જાણતો જ નહીં પણ સાહેબ
હમ, હાચું હાચું બોલ.
સાહેબ મને તો ખબર નહીં. હું તો બેઠો તો યાર આનો
લૂંટી લાવ્યો લૂંટી.
ચોથી ચોથી લૂંટીને લાયા? હા,
એક સાહેબ મેલી ટોપી વાળો હતો નહીં આપા, મને નોમ નહીં સારું સાહેબ, એ ખબર નહીં સાહેબ મને.
કોણ છે? હા,
તું યાર આ બધો શું નાટક કરશે યાર? હું લેવા દેવા વગરનો ફસાવું છું.
ચલો પોલીસ સ્ટેશન ચલો.
શોકાન
એટલે તો સાહેબ મને તો ખબર નહીં સાહેબ.
તું ચલંગ ગાતી, તું બે આ બંને જણો તમે નાટક કરો છો બધા. ચલો ચલો.
હું તો
અરે હા, અરે ચાલ બેજા. અને એ વ્યક્તિ કોણ છે મને બતા. બરાબર નો મારી મારી જવું પડે હતા. ખાવ સાચું બોલો તમે, એમ સાચું નહીં બોલો. આ રૂપિયા લાયા ક્યાંથી તમે?
સાહેબ, હું તો નિર્દોષ છું
પૈસા ક્યાંથી લાયા તમે?
સાહેબ, નિર્દોષ છું હું.
તારો નિર્દોષ કાઢી નાખી એમાં બે જાણો ડોલા. તમારો નિર્દોષ કાઢો, હું તમે બરોબર કરો.
બેહવા કરી, બેહવા કરી.
બેજા બેજા, ફટાફટ બેજા.
તમે યાર એક તો યાર કેવા માણસ છો યાર આ.
ચોરીઓ કરતા બેઠા એમાં કેટલા 5-5 કરોડ રૂપિયા તમે ક્યાંથી લાયા છો?
સાહેબ, હું નહીં.
એ જે વ્યક્તિ જોડે લીધા હતા ને એને નહીં છોડવાનું. એ કોણ છે બતાવો તમે.
<laughs> સાહેબ, હું નહીં.
સરકારનો હાથ.
સાહેબ આટલો ભૂલાઈ ગયું. એક વાત કહું, એક વાત કહું,
શું કામ, શું કામ છે?
નહીં ના થતા.
મારા મિત્રોને ખાલી કહી દેવું છે કે ભાઈ મારી માની જોવાનું જોયું, આરામનો પૈસો બિલકુલ પચે નહીં, ચાહે દવાખાના ભરવા પડે કે સાહેબો ઓટો મેરી મેરી હેલો એ તો ભાઈ, એટલે આરામનો પૈસો કોઈ લેવો નહીં ભાઈ.
ચલો બે છોડો. હજી કેવું, હજી કેવું જ કહી દો કોઈ.
હા, આરામનો પૈસો કશું લેવો નહીં, કોઈ જગ્યાએ કોઈ લૂંટફાટ કરવી નહીં, મહેનત કરવી, મજૂરી કરીને રૂપિયા કમાવા. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
હા, અને પછી આવું થાય.
સાચી વાત. ચાલો.
ચલો.
અમારી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.